અંકલેશ્વર પાલિકા વોર્ડ નંબર 4માં આવેલા ઓએનજીસીને બ્રિજ નીચે ડ્રેનેજ કનેક્શન ના હોવા છતાં ડ્રેનેજ લાઇન ચેમ્બર ઉભરાઈ રહ્યા છે. 11 મહિનાથી વારંવાર રજૂઆત કરવા છતાં કોઈ નિરાકરણ નહીં. જુબી કોમ્પ્લેક્સ આગળ ડ્રેનેજ લાઇનનું કોઈ કનેક્શન આપ્યું ના હોવા છતાં ચેમ્બર અહીં જોવા મળી રહી છે. ઉમાભવન વિસ્તારમાં ડ્રેનેજ પાણી અંતિમ ચેમ્બર ઉપર પહોંચાડ્યા. ડ્રેનેજ પાણી જાહેરમાં ફેલાઈ જતા દુર્ગંધને લઈ વેપારીઓ વર્ગમાં ધંધો કરવા પણ મુશ્કેલ બન્યો છે. પાલિકા પ્રમુખના વોર્ડમાં 11 મહિનાથી ચાલી આવતી સમસ્યા સામે લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. અંકલેશ્વર પાલિકામાં સત્તા અને વિપક્ષ બંનેના બે બે સભ્યો ધરાવતા વોર્ડ 4માં લોકો સમસ્યા પ્રત્યે સત્તા અને વિપક્ષ બંને આંખ આડા કાન કરી રહ્યા હોવાનું સામે આવી રહ્યું છે. જૂના નેશનલ હાઈવે નંબર 8 ઉપર ઓએનજીસી બ્રિજ નીચે આવેલા ઝુંબી કોમ્પ્લેક્સ વિસ્તારમાં એક પણ ડ્રેનેજ કનેક્શન આવતું નથી, છતાં અહીં ડ્રેનેજ ચેમ્બર જોવા મળી રહ્યું છે. અંતિમ ચેમ્બર હોવા સાથે અહીં ઉમા ભવન વિસ્તાર સહિત વિસ્તારનું ડ્રેનેજનું દૂષિત પાણી ચેમ્બર છલકાઈ ઉઠે છે અને રોડ ઉપર લોકોની દુકાન આગળ ડ્રેનેજના પાણી ભરાઈ જાય છે, જેને લઈ ધંધા રોજગાર ઉપર અસર થઈ રહી છે. આ અંગે સ્થાનિક દ્વારા 11 11 મહિનાથી લેખિત મૌખિક ફરિયાદ આપી છે, તો જેટલી વાર પણ ચેમ્બર ઉભરાય છે એટલી વાર વિડીયો ફોટો મોકલવા છતાં આજ દિન સુધી નિરાકરણ આવ્યું નથી. વારંવાર રજૂઆતથી કંટાળેલા લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. અંતે ઉલ્લેખનીય છે કે પાલિકા પ્રમુખ વિપક્ષ નેતાનો વોર્ડ હોવા છતાં અહીં આ સમસ્યા યથાવત જોવા મળી રહી છે, ત્યારે અહીં અંતિમ ચેમ્બર હોવાની સમસ્યા ઘેરી બની રહી છે. ચેમ્બરમાં અગાઉ બંધ કરવા પણ રજૂઆત કરવામાં આવી હોવા છતાં પરિણામ શૂન્ય જોવા મળી રહ્યું છે. ત્યારે પાલિકા વિપક્ષને આંતરિક હંસાતુસી છોડી રહીશું વેપારીઓની મુશ્કેલીઓ દૂર કરે એ જરૂરી બન્યું છે.